યુએસના મોટા પ્રતિબંધો છતાં, ઘણા દેશો ઈરાની તેલની ખરીદી ચાલુ રાખી છે. સપ્ટેમ્બર મહિનામાં ઈરાનનું ક્રૂડ ઓઇલ નિકાસ દરરોજ 19 લાખ બેરલ પર પહોંચી ગયું, જે 2018 પછીનો સૌથી ઊંચો આંકડો છે. લીક થયેલા રોસ્ટેક દસ્તાવેજોએ ઈરાન દ્વારા સુખોઈ ફાઇટર જેટની ખરીદીની પુષ્ટિ કરી. લીક થયેલા દસ્તાવેજો અનુસાર, ઈરાને 48 SU-35 fighter jet ખરીદ્યા છે, જે અત્યાધુનિક ખીબીની ઇલેક્ટ્રોનિક કાઉન્ટરમેજર્સ સિસ્ટમ છે. વ્હાઇટ હાઉસના પ્રેસ સેક્રેટરી કેરોલિન લીવિટે પુષ્ટિ કરી છે કે રાષ્ટ્રપતિ ટ્રમ્પની ગાઝા યોજનાને આગળ વધારવા માટે ઇજિપ્તમાં ટેકનિકલ વાટાઘાટો ચાલી રહી છે. રશિયાના મેદવેદેવે કહ્યું કે ડ્રોન દ્વારા થતી ખલેલ યુરોપિયનોને યુદ્ધના જોખમની યાદ અપાવનારું એક ઉપયોગી સંકેત છે. ઈરાન દ્વારા તેના કુદરતી ગેસના ભંડારમાં 10 ટ્રિલિયન ઘન ફૂટ જેટલો મોટો વધારો કરવામાં આવ્યો છે. આ વધારાથી ઈરાનના કુલ ગેસ ભંડારમાં નોંધપાત્ર ઉછાળો આવ્યો છે. વૈશ્વિક ઉર્જા બજાર માટે આ એક મહત્વપૂર્ણ ઘટના છે, કારણ કે ઈરાન પહેલાથી જ વિશ્વના સૌથી મોટા ગેસ ભંડાર ધરાવતા દેશોમાંનું એક છે. યુક્રેને જણાવ્યું કે તેણે રશિયાની એક મુખ્ય વિસ્ફોટક ફેક્ટરી અને એક ઓઇલ ટર્મિનલ પર હુમલો કર્યો છે. હમાસ: જ્યાં સુધી ઇઝરાયેલનો કબજો સમાપ્ત ન થાય અને પેલેસ્ટિનિયન રાજ્યની સ્થાપના ન થાય, ત્યાં સુધી અમે હથિયાર નહીં મૂકીએ. ગ્રેટા થનબર્ગે ઇઝરાયેલી જેલમાંથી મુક્ત થયા બાદ તેમના પ્રથમ નિવેદનમાં કહ્યું, જ્યાં તેમને યાતના આપવામાં આવી અને બળજબરીથી ઇઝરાયેલી ધ્વજને ચુંબન કરવા મજબૂર કરવામાં આવ્યા હતા. તેમણે કહ્યું, આ વાર્તા આપણા વિશે નથી, પરંતુ ગાઝા વિશે છે. પર્યાવરણ કાર્યકર્તા ગ્રેટા થનબર્ગે ગ્રીસમાં યુનાન એક નિવેદન આપતા માનવતા પર સવાલ ઉઠાવ્યા અને ગાઝાની પરિસ્થિતિ પર ગહન દુઃખ વ્યક્ત કર્યું. હું એ ક્યારેય સમજી શકતી નથી કે મનુષ્યો આટલા ક્રૂર કેવી રીતે હોઈ શકે કે તેઓ દાયકાઓથી ચાલી રહેલા અત્યાચાર, જુલમ અને વંશીય ભેદભાવને વધારીને ગેરકાયદેસર ઘેરાબંધીમાં ફસાયેલા લાખો લોકોને જાણીજોઈને ભૂખ્યા રાખી શકે. ગાઝા શહેર પર ઇઝરાયેલના હુમલા સતત ચાલુ છે. તુર્કીશ ગુપ્તચર એજન્સી એમઆઈટીની કાર્યવાહીમાં ઇઝરાયેલની ગુપ્તચર સંસ્થા મોસાદ માટે જાસૂસી કરતા બે વ્યક્તિઓ, સરકાન ચીચેક અને તુગરુલ ખાન દીપ ને પકડી પાડવામાં આવ્યા છે. સ્કોટલેન્ડમાં પેલેસ્ટાઇનના સમર્થક પ્રદર્શનકારીઓએ ઇઝરાયેલના યુદ્ધ વિમાનો માટે લેસર ટાર્ગેટિંગ સિસ્ટમ બનાવતી ઇટાલિયન કંપની લિયોનાર્ડોની સુરક્ષા ઇમારત પર હુમલો કર્યો. અલ કસ્સામ બ્રિગેડ્સનું નિવેદન: અમારા મુજાહિદ્દીનોએ ગયા અઠવાડિયે ગાઝા શહેરના દક્ષિણી ભાગમાં એક ઇઝરાયેલી મરકાવા ટેન્કને શિવાઝ પ્રકારના વિસ્ફોટક સામગ્રી વડે સફળતાપૂર્વક નિશાન બનાવ્યું. રશિયન દળોએ તાજેતરમાં ખાર્કિવ શહેરમાં એક અત્યંત મહત્વપૂર્ણ ઉર્જા માળખાના લક્ષ્ય પર હુમલો કર્યો છે. રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ કહ્યું, યુક્રેન નાગરિકોને મારતું નથી, નાગરિકો પર બિલકુલ ગોળીબાર કરતું નથી.
તેઓ વર્ષોથી સરહદ પાર ગમે ત્યાં મિસાઇલો ફેંકી રહ્યા છે. પુતિન અને ઇઝરાયેલના નેતન્યાહુએ ફોન પર વાતચીત કરી. ટ્રમ્પની ગાઝા યોજના અંગે ચર્ચા કરી. સિરિયાને સ્થિર કરવા અને ઈરાનના પરમાણુ કાર્યક્રમ માટે વાટાઘાટો દ્વારા ઉકેલ લાવવા વિશે વાત કરી. રિપોર્ટ ધરકાસ મોખા, Ahmedabad dastak news 24.